Amreli જિલ્લાની સૌથી મોટી નદી શેત્રુંજી નદીના પટમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડો પાડવામાં આવેલો હતો અને 20 લાખના મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલા છે. Amreli જિલ્લામાં સૌથી મોટી શેત્રુંજી નદીના પટમાં વારંવાર રેતી ચોરીની પ્રવૃત્તિઓ સામે આવતી જ રહે છે. જિલ્લાના ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડી બે ડમ્પર અને એક ટ્રેક્ટર સહિત 20 લાખ રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરવામાં આવેલો છે. Amreli જિલ્લામાં liliya savarkundla સુધી શેત્રુંજી નદી ફેલાયેલી છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા સમયાંતરે દરોડાની કાર્યવાહી બાદ પણ જિલ્લામાં રેતી ચોરી સતત શરૂ જ રહે છે. ખાણ ખનીજ વિભાગની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે.